હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તમે જોઈ શકો છો સવાર સવારમાં ખેતર પર જવાની કેવી મજા આવે. આમ જુઓ તમે, અને એમાં પણ માં નર્મદાનું આવું સરસ મજાનું પાણી, અને આમાં ભીમજીભાઈએ જે આ રોપા બધાએ અહીંયા કને વાવ્યા અને આટલું સરસ મજાનું કામ થયું. હરેશભાઈ અને અશ્વિનભાઈને બધાએ ખૂબ અહીંયા તનતોડ મહેનત કરી. આપણા ગામના આહિર સમાજના છોકરાઓ એણે પણ ખૂબ મહેનત કરી અને આવી રીતના જો મસ્ત મજાનો બગીચો ઊભો થઈ ગયો. કેટલાક તો આહિર મિત્રોએ એક રૂપિયો પણ લીધા વગર મદદ કરી. પોતાના ટ્રેક્ટર, રોટાવેટર એ પણ અમુક ભાઈબંધોએ, જેમ કે ભીખાભાઈ છે અને નારણભાઈના ભાઈ, એમણે પણ ફ્રીમાં રોટાવેટર હાંકી દીધું. જગાભાઈ નૈયાણી, એનો ખૂબ આભાર, એણે પોતાની વાડીએથી આ બધા રોપા મહારાજ જાણીને ફ્રીમાં દીધા અને આ બગીચો બનાવવા માટે પ્રેરિત કર્યો. જેહાભાઈ મેપાણી, એનો પણ ખૂબ આભાર, હર વખતે હર સમયે અહીંયા આવીને મદદ કરી. માણસો અને બધાએ જે હેલ્પ કરી છે બધાનો ખૂબ ખૂબ આભાર. મને એમ લાગતું હતું કે અહીંયા કને ખરેખર 30-35 લાઈનો જતી હશે, પણ એવું કાંઈ હતું નહીં. અહીંયા 7થી 8 લાઈનો જાય છે, એમાં પણ કોઈની લાઈન લીક નથી. અહીંયા કને એક બે લાઈનને બાદ કરતાં કોઈ લાઈન અહીંયા લીક નથી. અને સરસ મજાનું ફાર્મ અહીંયા કને બધા જ મિત્રોની મદદથી સરસ મજાનું કાર્ય થયું અહીંયા. અને સવારના અહીંયા આવી અને જે આ ભગવાને ફ્રી ઓક્સિજન આપ્યું છે એની મજા લઈ રહ્યા છીએ. આમ જોઈ શકો છો તમે. એટલે આ જે બધું ફ્રીમાં લઈએ છીએ ને ઓક્સિજનને હવા, એટલે આપણી પણ આ જે જન્મભૂમિ છે એના પ્રત્યે કાંઈક ને કાંઈક ફરજ બને છે. તો મેન તો સ્વચ્છતા રાખીએ. જેટલી આપણે સ્વચ્છતા રાખશું એટલું વધારે વધારે આપણે ઓક્સિજન લઈ શકશું, સારી હવા મળશે. અને ક્યારેય પણ હું મિત્રોને કહું છું કે જમીન વેચતા નહીં, એક ફૂટ પણ જમીન વેચવાની નહીં. શક્ય હોય તો જમીન વધારે વધારે લ્યો, પણ જમીન વેચજો નહીં, મહેનત કરજો. અને આ માતાજી છે ને કોઈનું ઋણ પોતાના માથે રાખતી નથી. માં જગદંબા દેશે ને કિસાન ભાઈઓને પણ જે એટલી મહેનત કરે છે એને પણ ધન્યવાદ છે. ખેતી કરવી એ ઇઝી નથી, પણ ઇમ્પોસિબલ પણ નથી.
બરાબર. તો આવી રીતે જબરજસ્ત આ ફાર્મ બન્યું, તમે જોઈ શકો છો. અને એમાં પણ મા નર્મદાની જે આ મહેરથી, અને એમાં ઈશ્વરભાઈ, ખાસ ઈશ્વર સવા ગણેશા સવા કાકાએ તો આખા ગામને ખૂબ મદદ કરી, એને ભૂલાય એમ નથી. પણ એણે મને મોટર દીધી કે મહારાજ આ પાણી પા, આ મારી મોટર છે એ એક તારા માટે જ છે ખાસ, બરાબર. એટલે એવા દિલદાર આહીરોને પણ બિરદાવવાનું હું અહીંયાથી ક્યારેય ભૂલીશ નહીં. ઈશ્વરભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. આજે મારો આ ખેતરને બગીચો જે લીલા છે તો એ હું તમને આભારી છું ખરેખર. તો આવી રીતના આવું બધું સરસ બધા આહિર ભાઈઓ અને એની મદદથી આજે આ બગીચો આવી રીતના બનાવી શક્યો છું. તો thanks all Chobari and thanks all friends, જેણે જેણે પોતાનું યોગદાન આપ્યું એ બધાને thank you હે.